જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. ભાવેશભાઈ પટેલ અને તેમના પરિવાર ધ્વારા ધજા ચડાવવામાં આવી. ડાકોરમાં ધજા ચડાવવામાં આવી. અમદાવાદના પરિવાર ધ્વારા ધજા ચડાવવામાં આવી, તો સાથે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી. તો ભગવાન રણછોડરાયજીના ધામમાં જન્માષ્ટમીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ. ભાવેશભાઈ પટેલ અને તેમના પરિવાર ધ્વારા ધજા ચડાવવામાં આવી. ડાકોરમાં ધજા ચડાવવામાં આવી. અમદાવાદના પરિવાર ધ્વારા ધજા ચડાવવામાં આવી, તો સાથે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી. તો ભગવાન રણછોડરાયજીના ધામમાં જન્માષ્ટમીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી.